DNTV, a leading local news channel of Vadodara.
ઇન્ડિયન રેડ ક્રોશ સોસાયટી સુત્રાપાડા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સુત્રાપાડા તાલુકા શાખાના ચેરમેન અજયભાઈ બારડ, ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સુત્રાપાડા તાલુકા શાખાના સભ્યો અને દરેક સમાજના આગેવાનોની બેઠક તાલુકા શાખાના ચેરમેન અજયભાઈ બારડ અધ્યક્ષ સ્થાને યોજાયેલ, જેમાં આગામી તારીખ 1/12/2024ના રોજ સુત્રાપાડામાં મેગા બ્લડ ડોનેશન કેમ્પના આયોજન બાબતે ચર્ચા કરવામાં આવી. વધુને વધુ લોકો રક્તદાન કરે અને રક્તદાન એ મહાદાન છે અને જરૂરિયાતમંદ લોકો સુધી આ બ્લડ પહોંચે અને લોકોને નવું જીવન મળે અને રક્તદાનનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. આ બેઠકમાં ચેરમેન અજયભાઈ બારડ સાથે રામસિંહભાઈ મોરી, હરેશભાઈ મોરી, કૈલાશભાઈ રામ, રામસિંહભાઈ વાણવી, લખમણભાઈ મેઘાણી, નિલેશભાઈ બારડ, ગિરીશભાઈ બારડ, અરજણભાઈ મોરી, દિનેશભાઈ બારડ, મનોજભાઈ વાડા, મહેન્દ્રભાઈ ડોડિયા વગેરે સાથે મળી આગામી તારીખ 1/12/2024ને રવિવાર સવારે 9થી 2 સુધી મેગા બ્લડ ડોનેશન કેમ્પ, વધુને વધુ લોકો આ કેમ્પનો લાભ મળે અને વધુને વધુ લોકો આ કેમ્પનો લાભ લે તે હેતુથી વધુ બ્લડ એકઠું થાય એવા પ્રયત્ન કરવાનું જણાવેલ હતું.
ઇન્ડિયન રેડક્રોસ શાખા સુત્રાપાડા તાલુકા શાખાના સેક્રેટરી તરીકે હું ફરજ બજાવું છું. આગામી તારીખ 1/12/2024ને રવિવારના દિવસે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું સુત્રાપાડામાં આયોજન કરેલ છે. તો સર્વ લોકોને વિનંતી કે આ મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં લાભ લે અને જરૂરિયાતમંદ લોકોને બ્લડ પૂરું પાડે એવી હું અપેક્ષા રાખું છું.